નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, અલખધણી રામદેવ રામાયણમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોઈશું કે અલખધણીનો 33 જ્યોતિનો પાઠ પૂરાય છે, તો એના રહસ્યની લગભગ કોઈને ખબર જ નથી, કારણ કે આગળથી ધક્કો વાગી રહ્યો છે. લોકો દેખાદેખી અને શીખાશીખી આજે બધું જ કરવા મંડાઈ ગયા છે. પરંતુ જ્યારે અલખધણીએ રામદેવજીએ 33 જ્યોતિનો પાઠ પૂર્યો, તો રામદેવજીએ પાઠ પૂર્યો એ બહુ સમજી વિચારીને જગતને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢવા માટે પાઠ પૂર્યો હતો. પરંતુ અત્યારે આપણે ઘણી જગ્યાએ જોઈએ છીએ કે 33 જ્યોતિનો પાઠ પૂરાય છે. આમ તો મુખ્યત્વે અલખધણીની એક જ જ્યોતના પાઠ આપણને વધારે જોવા મળે છે અને એ પાઠમાં પરંતુ વચમાં મુખ્ય જે જ્યોત આવે એ અલખધણીની જ્યોત આવે છે અને ચારે બાજુ ચાર જે જ્યોત આવે છે એ ચાર યુગની ચાર જ્યોત આવે છે. તો એમ કરીને પાઠ ઉપર પાંચ જ્યોત પ્રગટાવીએ છીએ આપણે. મુખ્ય અલખધણીની જ્યોત વત્તા ચાર જ્યોત છે, ચાર યુગની ચાર જ્યોત. તો આપણે જોઈએ છીએ, પરંતુ ઘણીવાર 33 જ્યોતિના પાઠનું આયોજન પણ કરતા હોય છે અને 33 જ્યોતનો આ પાઠને મહાપાઠ પણ કહેવામાં આવે છે. તો આ પાઠમાં ચાર યુગના ચાર પેલ પાડવામાં આવે છે. આપણે જેમ ગાદી બનાવીએ છીએ એમ 33 જ્યોતના પાઠમાં ચાર પેલ પાડવામાં આવે છે અને પાંચમા પેલ ઉપર ગાદી બનાવવામાં આવે છે. તો આ ચાર પેલ એટલે કે ચાર યુગ, ચાર યુગના ચાર પેલ પાડવામાં આવે છે અને પાંચમા પેલ ઉપર જે આપણે અલખધણીની ગાદી બનાવીએ છીએ, અલખધણીની જ્યોત પ્રગટાવીએ છીએ, એ પાંચમો પેલ છે.
અને પાંચમા પેલ ઉપર અલખધણીની મુખ્ય જ્યોત પ્રગટાવવામાં આવે છે. તો આ પાઠને આપણે મહાપાઠ પણ કહીએ છીએ, કેમ કે આ પાઠને લોકો અંધવિશ્વાસ, અજ્ઞાનતા અને લોકોની અંદર પડેલી બેહોશી, અંધશ્રદ્ધાને ઉજાગર કરવાનો આ પાઠ છે. એનું કારણ એ જ છે કે આ પાઠમાં દેવી દેવતાનો ભેદ પડેલો છે. આમ જોવા જઈએ તો ખરેખર 33 પ્રકારના જ દેવી અને દેવતા છે, પરંતુ આપણે 33 પ્રકારને 33 કોટીમાં પલટાવી દીધું છે. આપણે 33 પ્રકારને 33 કરોડમાં પલટાવી દીધા છે. એટલે જ આજે આપણે 33 કરોડ દેવ છે એમ કહીએ છીએ. તો 33 કોટી દેવનો પાઠ એ જ 33 જ્યોતિનો પાઠ છે અને એ પાઠમાં ચોખ્ખું જ બતાવવામાં આવે છે કે ચારેય યુગમાં 33 પ્રકારના જ દેવ છે, એટલે કે 33 કરોડ નહીં પરંતુ 33 જ દેવ છે. અને આપણે 33 દેવોને 33 કરોડ કરી નાખ્યા છે. તો આવો આપણે જોઈએ કે આ ચારેય યુગમાં 33 દેવ કયા પ્રકારના છે. તો પહેલાં તો આપણે એ જોઈશું કે જગતજનની મહાશક્તિ, આપણે જેને જગત જોગ માયા કહીએ છીએ, જેને આપણે જગતની જનની પણ કહીએ છીએ. આપણે એ પણ કહીએ છીએ કે જુગ પહેલાં પ્રગટી તું જોગણી, આપણે એ પણ કહીએ છીએ. તો એના સંકલ્પથી, એના સમાગમથી 12 પુત્ર પ્રગટ થયા. તેમનું નામ હતું વિવસ્વાન, આર્યમાન, ત્રષ્ટા, સાવિત્ર, ભગ, ધાતા, મિત્રા, વરુણ, અંશ, પૂષા, ઇન્દ્ર અને વામન. તો આ 12 દેવ થયા. હવે 12 આ થયા. હવે જોઈએ આપણે 11 રુદ્ર. તો શંભુ, પિનાકી, ગિરીશ, સ્થાણુ, ભાર્ગવ, શિવ, હર, કપાલી, ભવ અને સદાશિવ. તો આ 11 રુદ્ર થયા. અને 8 વસુઓ એટલે કે જળ, નક્ષત્ર, ચંદ્ર, પૃથ્વી, અગ્નિ, વાયુ, સૂર્ય અને આકાશ અને 2 અશ્વિની કુમારો. એમ કરીને જો આપણે સરવાળો મારીએ તો 32 થાય છે. તો આપણે 33 જ્યોતિનો જે પાઠ બનાવ્યો એમાં જે આપણે 4 પેલ પાડ્યા, તો એક પેલ ઉપર આપણે 8 8 જ્યોતો પ્રગટાવીએ છીએ. તો એક પેલ ઉપર 8 જ્યોત આવી તો 4 પેલની જ્યોત થાય, 8 ચોક 32. તો એમે આપણે આ 32 દેવોનો સરવાળો થઈ ગયો. તો હવે 33મી જ્યોત કઈ, પાંચમો પેલ કયો, 33મી જ્યોત કઈ. હવે પાંચમો પેલ છે એ ચાર યુગની બહારનો પેલ છે, જેને અલખ ધણીનો પેલ કહેવાય છે, જે ચારેય યુગોમાં નથી. યુગો છે તો પણ એ પાંચમો પેલ છે અને ભવિષ્યમાં યુગો નહીં હોય, દ્વાપર યુગ નહીં હોય, કળિયુગ નહીં હોય, ત્રેતા યુગ નહીં હોય અને સતયુગ પણ નહીં હોય, ત્યારે પણ આ 33માં જ્યોતિનો પાંચમો પેલ છે. અને એ જ અનિત્ય છે, એ જ સત્ય છે, એ જ સનાતન છે. એટલે જ આપણે 4 પેલ ઉપર 8 8 જ્યોતો પ્રગટાવીએ છીએ અને પાંચમા પેલ ઉપર એક મોટી જ્યોત, જેને અલખ ધણીની જ્યોત કહેવાય, જેને સનાતન જ્યોત કહેવાય, જેને નિજ્યા ધર્મની જ્યોત કહેવાય, જેને મહાધર્મની જ્યોત કહેવાય, જેને વડા ધર્મની જ્યોત કહેવાય, જેને સ્વધર્મની જ્યોત કહેવાય, એ જ જ્યોત આપણે પાંચમા પેલ ઉપર પ્રગટાવીએ છીએ અને જ્યારે એ જ જ્યોત વિદાય લેશે ત્યારે જ આપણે પાઠની પૂર્ણાહુતિ થઈ સમજી શકીએ છીએ. પરંતુ આપણે આ પાઠની પૂર્ણાહુતિ થવાની સંભવ જ નથી, કારણ કે આપણે જે પાઠ પૂરીએ છીએ એની પૂર્ણાહુતિ થાય છે. એ અલખધણીની જ્યોત ભલે આપણે 3 વાગે કે 4 વાગે કે 5 વાગે આપણે વિદાય આપીએ છીએ, એ આપણા મનથી વિદાય આપી રહ્યા છીએ, પરંતુ પાંચમી જ્યોત જો વિદાય લે તો અસ્તિત્વ નાબૂદ થઈ જાય, કશું જ બચે નહીં. તો પાંચમી જ્યોત વિદાય લેતી નથી, અલખધણીની જ્યોત વિદાય લેતી જ નથી. પરંતુ તેમ છતાં આપણે આપીએ છીએ, એ આપણી સંસારની એક પ્રક્રિયા છે એટલે આપી દઈએ છીએ, તો એ બરાબર છે. તો આમ 32 દેવ થાય છે અને 33માં દેવ એટલે સ્વયં Alakhdhani, તે આદિ અનાદિ અને સત્યની જ્યોત છે. તો આ હતો આપણો 33 જ્યોતિ પાઠનું રહસ્ય. તો આ પાઠમાં આપણને એ Alakhdhani એ આપણને એ દર્શાવ્યું છે કે આપણે હિન્દુ ધર્મમાં 33 પ્રકારના દેવોને આપણે 33 કરોડ દેવો કરી નાખ્યા છે. તો આમાંથી આપણે Alakhdhani રામદેવજીએ આપણને બતાવ્યું છે કે ખરેખર 33 પ્રકારના દેવો જ છે, 33 કરોડ દેવ નથી. એટલા જ માટે આપણે આ 33 જ્યોતિનું પાઠનું આયોજન કરીએ છીએ અને 33મી જ્યોત આપણે પાંચમા સ્ટેજે એટલે 4 યુગથી પર એ જ્યોતને આપણે પ્રગટાવીએ છીએ. બોલીએ શ્રી Alakhdhani રામદેવ પીર મહારાજ કી જય.